મિત્રો, તમે વિદ્યાર્થીઓ માટે તો હોસ્ટેલ જોઈ છે, પણ શું જાનવરો માટે હોસ્ટેલ જોઈ છે? એક એવી હોસ્ટેલ જ્યાં ગાય ભેંસને મૂકી શકાય. વિશ્વાસ નથી આવતો ને? અમદાવાદના કાંસા ગામે ઊભું થયું છે એક એવું મોડલ જેની કદાચ કોઈએ ક્યારેય કલ્પના જ નહીં કરી હોય.
પશુપાલન એ ભારતની સાંસ્કૃતિક ઓળખ છે. ઘરમાં એક છાયાવાળો ખૂણો અને તેમાં બંધાયેલી ગાય, આ દ્રશ્ય ગામડાની ઓળખ હતું, જ્યાં પ્રેમ, શ્રમ અને આશા સાથે લોકો જીવતા. આજના સમયમાં સુવિધા વધી છે, પણ જગ્યા નથી કે ઘરમાં ઢોર રાખવું મુશ્કેલ બન્યું છે. પરિણામે પશુપાલનનું પ્રમાણ ઘટ્યું છે. પણ આ સમસ્યાનું સમાધાન શોધી કાઢવામાં આવ્યું છે વિસનગરના કાંસા ગામમાં. અહીં શરૂ થઈ રાજ્યની સૌપ્રથમ એનિમલ હોસ્ટેલ.
એકસો પચીસ જેટલા પશુપાલકો હતા, એમના પશુઓને બાંધવા માટેની મુશ્કેલી હતી. કાં તો ભાડે વાડા રાખવા પડતા, ઘર આગળ રાખવા પડતા હતા, ઓગણા ઉપર ઉકળા કરવા પડતા, જાહેર રસ્તા ઉપર ઉકળા કરવા હતા. તો અમારી બે હજાર તેરમાં અમારી કારોબારીમાં ચર્ચા કરી મેં, ગામઠાણમાં જે જગ્યા પડી છે આઠ એકર આઠ વીઘા જેવી, એ જગ્યા જો પંચાયત આપણને આપે તો આપણે આ એનિમલ હોસ્ટેલ બનાવીએ. ત્યારે પંચાયતમાં બે હજાર તેરમાં અરજી કરી, મહેસૂલ માફીથી પંચાયત સરકારમાં મોકલી. બે હજાર ત્રેવીસમાં એનિમલ હોસ્ટેલ શરૂ કરવાની તમામ સભાસદોના પોતાના સ્વભંડોળથી અમે આ યોજના કરી. આ જમીન જાડી જોખરાવાળી, ટેકરાવાળી, ખાડાવાળી હતી, એને સમથલ કરી અંદાજે છસો જેટલા પશુઓ રહી શકે, લાઇટ, પાણી સગવડ સાથે એ વ્યવસ્થા કરી. ઉકળા પણ બનાવવાની વ્યવસ્થા અહીંયા આપી છે અને રસ્તાઓ પાકા આપ્યા છે.
વિસનગરના કાંસા ગામમાં ગણપતિપરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ આ હોસ્ટેલ આઠ વીઘા જમીનમાં બે પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે તૈયાર કરી છે, જ્યાં એકસો પચીસ શેડ અને છસો પશુઓ માટે સ્વચ્છ, સુરક્ષિત અને લાઇટ પાણી સહિતની આધુનિક સુવિધા છે. આ એનિમલ હોસ્ટેલ માત્ર ઢોર માટેનું ઘર જ નહીં, આ છે સમજદારીનું મોડેલ, સહકારનું પરિણામ અને સંસ્કારનું સંવર્ધન.
લોકોને માત્ર ત્રણસો રૂપિયાનામાં એનો પશુનો વીમો પણ અમે આપીએ છીએ. દરરોજ સવારે અહીંયા એનિમલ હોસ્ટેલમાં જ અમે બીજદાન કેન્દ્ર ઊભું કર્યું. કોઈ રોગ થયો હોય પશુને તો તપાસવા માટે, દવા દારૂ કરવા માટે પણ ઘોડીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
લીમડા નીચે આખો દિવસ બાંધી રાખતા હતા, એવા પશુઓને અહીંયા સુરક્ષા મળશે. અમારા તમામ સભાસદો અને ડેરીના તમામ પશુપાલકોનો ખૂબ સહકાર હતો.
ઘરમાં ઢોર હોવાને લીધે ઘરે માંડવા બંધાતા ન હતા. ભણેલા યુવાનો માખી, મચ્છર અને જગ્યાના અભાવે સહન કરવી પડતી ઢોરની દુર્ગંધ વચ્ચે રહેવા ન માંગતા હતા અને ગામ છોડી શહેરમાં સ્થાયી થતા. પરંતુ હવે સમય બદલાશે. હોસ્ટેલ બન્યા બાદ લોકોના સામાજિક વ્યવહાર તો સચવાશે જ, સાથે પરિવારનો હિસ્સો ગણાતા પશુઓ પણ સચવાશે.
આવી ટોટલી સુવિધાઓ કરી અમને આ ઢારિયો સુપરત કર્યા પછી અમને દરેક અમારા ખેડૂતો, આ ખેડૂત વર્ગના માણસોને જે એક બે ભેંસ રાખતા એની જગ્યાએ અત્યારે ચાર ભેંસ, પાંચ ભેંસો રાખવાની એમની સુવિધાની સગવડ આપી, એટલે લોકોને આનંદની લાગણી છે. તો આવી સુવિધાઓ અમારા જે ડેરી ગણપતિ તરફથી અમને સુવિધાઓ આપી અને ઘણે ખુશ છીએ.
પૂરી પાણીની અને લાઇટની બધી સુવિધા આપી છે. ત્રણસો રૂપિયાનું પ્રીમિયમ અને ભેંસનો વીમો અમને મળે છે. બે ટાઈમ ડૉક્ટર આવીને તપાસ કરી જાય અને ઘરમાં ગંદકી થતી મટી જાય અને બાળકો માટે પણ એક રૂમ ઘરમાં મળી રહે અને ઘર આગળ ગંદકી થતી મટી જાય. આવક વધશે અને રોજગારી વધારે સારી મળશે.
મળશે. ઘર આગળ એક તો સ્વચ્છતા થઈ ગઈ. બાળકોના છોકરાના સંબંધ કરવા હતા તો ભેંસો એનિમલ હોસ્ટેલમાં જઈ એટલે એમને બાળકોના સંબંધ થવામાં કોઈ મુશ્કેલી પડતી નહીં. તેમજ ઘર આગળ ગંદકી બહુ મોટા પાયે દૂર થઈ ગઈ.
આ વાત ફક્ત કાંસા ગામની નથી, આ છે નવી દિશાની શરૂઆત. અહીં ઢોરને ઓટલો મળ્યો છે અને સમાજને મૂલ્ય. આ રીતે જ્યારે સંચાલન ચાલે ત્યારે માત્ર ગામ નથી બદલાતા, પણ યુગ બદલાય છે. goodnewsgujarat માટે વિસનગરથી પ્રવીણ સોલંકીનો રિપોર્ટ.